તમને એક વસ્તુ બતાવું, જો આ શું છે ખબર? એ નારિયેલ મળ્યું. અહીંયા પર કોણ આવે યાર?
હા.
ભાઈ તે હે ધજા, इसको इंग्लिश में बोलते हैं ध्वजा। ना કાલે કાવા તેરે ઈગલ માવા મુકવાસ હર આને ઉતારાનું નારિયેલ કે એક અંધરૂની ઘટના થઈ ગઈ છે. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં જ રહેવાનું હોય. આજે એક આપણે ફરીથી એક નવો વિડીયો લઈને આવી ગયા. ક્યાં ખબર? સૂત્રાપાડા દરિયે. જો મારા ભેગા આવ્યા ભાવેશભાઈ. કેમ છો ભાવેશભાઈ? મજામાં? આની પણ એક ચેનલ છે, એને શું કહેવાય, ફોલો કરજો ને સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ કરતા નહીં, ફોલો જ કરજો ખાલી, કેમ કે એને ફોલોમાં જ હાલે. તમારા હાટો એવડું રિસ્ક લઈને હું કાકા અહીંયા દરિયે આવ્યો, સૂત્રાપાડાના દરિયે. તો તમે યાર ઓહ ઓહો માલ પણ મળી ગયો.
ઓ મેડમ,
ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, બતાવા દે. તો ઇસકો બોલતે હે, ક્યાં બોલતે હે, ઇમ્પિરિયલ બ્લુ. આ તમને આગલા વિડીયોમાં બનાવી બતાવી હતી મેં, પણ નાની હતી.
આખી ભેરી ભાઈ.
એ ભૈરી તો ખરી બનાવો છો પેક.
હા, નહીં ભાઈ, દેખ.
તો ભાઈ અમને આનું વ્યસન તો નથી, પણ ખાલી ખાલી વિડીયો તો બનાવો જો ને ભાઈ.
હા, પણ
લગાડવા દે. અયું ઢોરાઈ તો ખરી.
હા,
વાવ, it's amazing bro.
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
તમને એક વસ્તુ બતાવું, જો આ શું છે ખબર? આમાં માવા બાંધ્યા. આ જો બે માવા બાંધ્યા ને એની દોરી આને અરે આ ઓલી રેલગાડી કહેવાય કે શું કહેવાય?
એ કોઈને પાર્ટી ખાવી છે આવી જો
છુક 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 છુક.
ધક્કો મારવા દે.
मारो मुझे, मारो मारो मुझे, मारो मारो। नहीं, ये मजाक हो रहा है, एक सेकंड यार, मजाक।
અહીંયા છે તો ખરી. આ રમત કરતો હતો.
હાલો આગળ જાય હવે.
એક છોકરાઓની રમત ગાડી છે ને રેલગાડી કહેવામાં આવે છે. તમને તો ખબર નહીં હોય. એ પહેરાય તો લે.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આને કહેવામાં આવે છે આપણી ભાષામાં મમ્મી તો વાળ કહીએ ભાઈ, આને આને વાળ કહીએ. જો આ જોતા ખરી.
એટલે આવું છે.
ઓહો, ડબલેસમાં મળ્યું. હમ જા રહે આગે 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 ચલે હમ, પીછે પીછે ગીત મિતવા. તમને શું લાગે, હું સિંગિંગમાં હાલી શકું? પડે પડ તો વાંધો નહીં. કેવો લાગુ? એકદમ વિક્રમ જેવો લાગુ છું ને? એ ખેકડા આગલા વિડીયો બનાવ્યો હતો ને, બતાવ્યો હતો ને તમને ખેકડો. આ બાપા આના તો લાંગાઈ છે હો ભાઈ, પાડી દે. ગજબ છે, ગજબ કા ટોપી બાજે એ હાલે હોય.
A few moments later.
મિત્રો, અમને એક શું કહેવાય વસ્તુ મળી. હવે એ કીવાની વસ્તુ છે એ તમને કોમેન્ટમાં જણાવવા વિનંતી. આ જોઈ લો, આને અમે તો લીંડિયું કહીએ,
कौन है ये लोग, कहां से आते हैं ये?
શું કહેવાય કીવાની છે એ ખબર નથી. આ જો, આ બધામાં ઈ જ છે.
ઈસ લાગે.
અહીંયા પર કોણ આવે યાર?
હા,
ભાઈ, અમને તો એવું લાગે છે એકચ્યુઅલીમાં, પણ તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂર જણાવજો. ઓકે ઓકે, પ્લસ ધન ધના ધન.
अच्छा, ठीक है।
જો આ ધજા એ પૂગી ગયા હવે નીરજના. इस ध्वजा को बोलते हैं ध्वजा, इसको इंग्लिश में बोलते हैं ध्वजा। નહીં, ફ્લેગ બોલાય, ફ્લેગ કહેવાય.
આવું છે.
ઓ હા, તો કોક મૂકી ગયું.
हमारे यहाँ ऐसा ही होता है।
આ ધજાના સિથરે સિથરા કાઢ નાખ્યા ભાઈ, જેની ધજા હોયની.
આઈ કી ગયો.
આ દરિયો ના
આવું છે, પૈડું લાગે.
પૈડું સકેડું
પેડા ખાવા હોય ચાલો.
એ અને પેડો મેળો કોકનું હોય નહીં જોઈએ. વાંધો તો વાંધો ભાઈ.
નથી ભાઈ,
અમે દરિયા પૂગી ગયા છે. દરિયાની बीचों बीच हम समंदर में आ चुके हैं और हम मजा कर रहे हैं, કેમ કે અમારે ત્રણ કલાક કાઢવાની છે. શેક અમે ક્યાંથી આવ્યા ખબર? અહીંથી શેક આવ્યા છો, અહીંથી અહીંથી. ઓ ફરી ફરી કેટલા સેટા આવ્યા. તો માડી હું તો આ સોરું વસારે ચણા ઉપાડવા ચડ્યો માડી. એ હું તો આ શું કહેવાય પાંઢામાં હાલું માડી, આમાં
ये फंस गया सी एम।
મારા પગું ફાટી જાય માડી. હવે મારે જાવું તો જાવું ક્યાં? મારે પૂગવું છે વાં.
આવી તો ગયા.
આવી તો ગયા, પણ હવે જાવું ક્યાં? સડતા સડાઈ તો ગયું, એવી પરિસ્થિતિમાં મુકાઈ ગયા છે અમે.
હાલ આવી તો હવે કેમ
તો
कितने तेजस्वी लोग हैं हमारे पास।
ईगल मावा मुकवास, हर दर्द की एक दवाई, ईगल मावा मुकवास। ईगल માવાની એડવર્ટાઇઝ નથી કરતો, આ તો મળ્યું તે હું બતાવું. ક્યાં છે?
ના
યા બાપા, તમાકુની હાટાની ઓલી છે રેતી.
તો જો દરિયા કાંઠે તમને કચરો જોવા મળશે, પછી આવા સંખલા જોવા મળશે અને આવા ઉતારા જોવા મળશે ને ઉતારાના નારિયેલ જોવા મળશે. આગળ જો ઉતારા ખતરનાક નાખે માણસો, કેમ કે આ ફૂલડા, ફૂલડાની માળા.
તારા બહુ છે.
જો આને ઉતારાનું નારિયેલ કહેવામાં આવે છે. આ કોઈ નાખ્યું હે, એ શું કરવા નાખ્યું હોય એને ખબર. અહીં બીજું નારિયેલ છે. જો
અરે
એ કંઈક મળ્યું તો ખરી. ઉભા રે, વાંધો તો વાંધો.
આમાં દરિયો આવી ગયા.
હારા કોક છોકરીનો પર્સ મળ્યો.
બસ છે.
અંધરૂની ઘટના થઈ ગઈ છે. ઉભા રે, એ પંખીડું.
અરે બાપા,
ઓ હોય બિચારું. આ બાસ સંભળી આ ઓલો માછલાને ખાવા આવ્યું હે કે માછલાએ જ ઉપાડ લીધું, આને અંદર દબી દીધું હે. ઉભર તો ઉભર તો
એની ડોકી કાપ નાખી, ડોકી કાપ
ડોકી તો છે. ઓ હોય ખતરનાક યાર, વીખી નાખ્યું. ઓ યાર, કુદરત આવું મોત કોઈને ન દેતું.
ઉતાર.
તો મિત્રો આપણે ઓલી ગાડી મળી હતી ને, જો આ રેલગાડી, સુક સુક ગાડી, એને હવે આપણે દરિયામાં નાખવી. આગળ જાય તરે કે નહીં યાર જોઈએ. આ છે આવતી રહી સાહેબ. મિત્રો આપણે એક વસ્તુ મળી ગઈ. જો આ શું છે ખબર? આ મોજા છે, મોજામાં મોજા. જો આડી જો, જો આ મોજું. ઓ કાટારો સંખલો, જો હાથમાં મસ્ત દેખાય, ફોકસ થાય. જો આવો કાટારો સંખલો મેં પહેલી વાર જોયો.
कैसा लगा मेरा मजाक?
એટલા બધી સંખલા મળ્યા, લઈ જાવ આગળ. એના ભેગો એક ખેકડો મળ્યો. અને કડેસલો કહેવાય, મને ખબર છે કરચલો કહેવાય, પણ એકચ્યુઅલીમાં મારે કોમેડી થોડોક બ્લોગ બનાવવો હોય ને એટલે મારે એને ખેકડો કહેવો પડે. શું કહેવાય? ખેકડો. જો છે ને આ બધી સંખલા. આ જો આમાં કાટારો પાછો આવ્યો ના, એક મચ્છી આવો એકચ્યુઅલીમાં આવો મારી પાસે. જો બિચારું માછલું મરી ગયું. ઓલું આ ગીધ કે ઈ શું કે સંભળી કે ઈ પણ મરી ગયું. હાલ આને આ બધીમાં મૂકવા દે. કેમ બાકી બનાવ્યું હે? આવડવું જોઈએ બોલ. આ છે ક્રિએટર ને આ છે ક્રિએશન.
જોયો ભાઈ કાગડાને.
કાગડો બેઠો કિની ઉપર? ગોજલા ઉપર, ગોજલા ઉપર. હવે બરધું બરધું ઘટતા હોય તો અહીં કોન્ટેક્ટ કરો સૂત્રાપાડા દરિયે. જો અહીં ખોટા રખડાઈ ના કરતા લઈ જાઓ એટલે તમે તમારા ખેતીમાં ધમધમાવો.
કામ લાગશે.
ભાઈ ભાવેશભાઈ, તમારું શું કહેવાનું છે આપણી પબ્લિકને? હે, કે કેવું તો પડે ને યાર. એ કેમ છો મિત્રો, મજામાં?
આપણે શું કહેવાનું, લાઈક કોમેન્ટ સબસ્ક્રાઇબ કરતા રહેજો ને ભાઈને સપોર્ટ કરતા રહેજો થોડો ઘણો.
હા, તો વાંધો નહીં ક્યાંક.